નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં હું આપને જણાવીશ શિવ પંચાક્ષર સ્તોત્ર અને તેનો ગુજરાતી અનુવાદ તેમજ શિવ પંચાક્ષર સ્તોત્રનું મહત્ત્વ એટલે કે તેના ફાયદા. જેમના કંઠમાં સર્પોનો હાર છે, જેમને ત્રણ નેત્રો છે, ભસ્મ જ જેમનું અનુલેપન છે, દિશાઓ જ જેમના વસ્ત્ર છે, એવા શુદ્ધ અવિનાશી મહેશ્વર નકાર સ્વરૂપ શિવજીને નમસ્કાર. ગંગાજલ અને ચંદનથી જેમની અર્ચના થઈ છે, મંદાર પુષ્પો તથા અન્યોન્ય કુસુમોથી જેમની સુંદર પૂજા થઈ છે, એવા નંદીના અધિપતિ પ્રમથગણોના સ્વામી મહેશ્વર મકાર સ્વરૂપ શિવજીને નમસ્કાર. જે કલ્યાણ સ્વરૂપ છે, પાર્વતીજીના મુખકમળને વિકસિત એટલે કે પ્રસન્ન કરવા માટે જે સૂર્ય સ્વરૂપ છે, જે દક્ષના યજ્ઞને નાશ કરનાર છે, જેમની ધજામાં ઋષભ એટલે કે આખલાનું ચિહ્ન છે, એવા શોભાશાળી નીલકંઠ શિકાર સ્વરૂપ શિવજીને નમસ્કાર. વશિષ્ઠ, અગસ્ત્ય અને ગૌતમ વગેરે શ્રેષ્ઠ મુનિઓએ તથા ઇન્દ્ર વગેરે દેવતાઓએ જેમના મસ્તકની પૂજા કરી, ચંદ્રમા, સૂર્ય અને અગ્નિ જેમના નેત્રો છે એવા વકાર સ્વરૂપ શિવજીને નમસ્કાર. જેમણે યક્ષનું સ્વરૂપ ધારણ કર્યું છે, જે જટાધારી છે, જેમના હાથમાં પિનાક એટલે કે ધનુષ્ય છે, જે દિવ્ય સનાતન પુરુષ છે, એવા દિગંબર દેવ યકાર સ્વરૂપ શિવજીને નમસ્કાર. જે વ્યક્તિ શિવજીની સમીપે આ પવિત્ર શિવ પંચાક્ષર સ્તોત્રનો પાઠ કરે છે તે શિવલોક પ્રાપ્ત કરે છે અને ત્યાં શિવજીની સાથે આનંદિત થાય છે. મિત્રો, શિવ પૂજાનો સર્વમાન્ય પંચાક્ષર મંત્ર નમઃ શિવાય છે, જેની આગળ ઓમ જોડાવાથી તે ષડાક્ષરી મંત્ર બને છે. આ મંત્રના જાપથી ભગવાન શિવજી તુરત જ પ્રસન્ન થાય છે. જે પોતાના હૃદયમાં ઓમ નમઃ શિવાય એ મંત્રને સમાવી લે તેને સંપૂર્ણ શાસ્ત્રોનું જ્ઞાન અને શુભત્વનું જ્ઞાન આપોઆપ જ પ્રાપ્ત થઈ જાય છે. શિવ પંચાક્ષર સ્તોત્રનો પાઠ કરતી વખતે અત્તર અને કપૂરનો ઉપયોગ કરવાથી કાલસર્પ યોગ હોય તો કાલસર્પ દોષથી મુક્તિ મળે છે. શિવ પંચાક્ષર મંત્રનો જાપ કરવાથી આત્માને સંતોષ તો મળે જ છે, સાથે સાથે ભગવાન શિવને પ્રસન્ન કરવાનો પણ આ સારો ઉપાય માનવામાં આવ્યો છે. દરરોજ સવારે આ મંત્રનો જાપ કરનારને ધાર્મિક લાભ તો મળે જ છે, સાથે સાથે શારીરિક લાભો પણ પ્રાપ્ત થાય છે. આ મંત્રના ઉચ્ચારણથી શરીરની બધી જ ઇન્દ્રિયો જાગૃત થાય છે. ઓમ નમઃ શિવાય એ ભગવાન શિવજીનો ગુપ્ત મંત્ર છે. ઘણી સભ્યતાઓમાં આ મંત્રને મહામંત્ર પણ માનવામાં આવ્યો છે.
આ પંચાક્ષરી મંત્રમાં પાંચ અક્ષરો છે, જે સંસારના પંચતત્વોનું પ્રતિનિધિત્વ કરે છે, જેના વગર જીવનનું અસ્તિત્વ જ શક્ય નથી. અમુક લોકો આ મંત્રનો જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એ સ્વરૂપે પણ કરે છે. નમઃ શિવાય એ મંત્રનો જાપ કરવા બાબતે કોઈ જ સખત કે કડક નિયમોનું પાલન કરવાનું હોતું જ નથી. આપ રોજિંદા કાર્યો કરતાં કરતાં તે દરમિયાન પણ આ શિવ પંચાક્ષર મંત્રનો જાપ કરી શકો છો. ઓમ નમઃ શિવાય એ સરળ અને પવિત્ર મંત્ર છે, જે શિવનું આહ્વાન કરવા માટે ખૂબ જ શક્તિશાળી છે. આ મંત્રનો નિયમિત જાપ મન, શરીર અને આત્માને શુદ્ધ કરી દે છે અને શિવજીની શુદ્ધ, શક્તિશાળી અને દિવ્ય ઉર્જા સાથે જોડે છે. ચાંદીના લોટામાં પાણી લઈને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતાં કરતાં શિવલિંગને અભિષેક કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. શિવલિંગને પંચામૃત વડે પણ અભિષેક કરવો જોઈએ. શિવ પંચાક્ષરી મંત્રમાં જબરજસ્ત શક્તિઓ છે, જેના વડે દેવાધિદેવ મહાદેવજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને સાધકના જીવનમાં સકારાત્મક પરિવર્તનો આવે છે. લાંબુ આયુષ્ય ઈચ્છતા લોકોએ શિવ પંચાક્ષરી મંત્રનો એક લાખ વખત જાપ ગંગા નદી પાસે દુર્વાંકુર, ગિલોય અને તલ સાથે હવન કરીને કરવો જોઈએ. શિવ પંચાક્ષરી મંત્રના ઉચ્ચારણથી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. કામ, ક્રોધ, લોભ, મોહ, ધૃણા, ભય, વિષાદ વગેરે ખતમ થઈ જાય છે. વ્યક્તિમાં સાહસ અને ઉત્સાહ ઉત્પન્ન થાય છે. જે વ્યક્તિ નિરંતર આ મંત્રનો જાપ કરે છે તેને મૃત્યુનો પણ ભય રહેતો નથી, એટલે કે તે વ્યક્તિ મૃત્યુના ભય પર પણ વિજય મેળવી લે છે. શિવ પંચાક્ષર સ્તોત્રની રચના આદિ શંકરાચાર્યજીએ કરી હતી એવું માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઓમ નમઃ શિવાય મંત્રના સવા લાખ જાપ કરે તો શિવજી ચોક્કસ પ્રસન્ન થાય છે. આ મંત્ર જાપથી બધા જ મનોરથોની પૂર્તિ કરવામાં સફળતા મળે છે, તમામ વ્યાધિઓ શાંત પડે છે અને ભોગ તથા મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો પ્રેમથી અને ભાવ સાથે બોલો ઓમ નમઃ શિવાય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.